જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની કહાની છે એક આવો પુત્ર પણ હોઈ શકે છે. હેલો માં, હું આકાશ બોલી રહ્યો છું. કેમ છો માં? હું ઠીક છું બેટા. એ જણાવ, તું અને વહુ બંને કેમ છો? અમે બંને ઠીક છીએ માં, તારી બહુ યાદ આવે છે. સારું, સાંભળો માં, હું આવતા મહિને ઇન્ડિયા આવી રહ્યો છું તમને લેવા માટે. શું? હા માં, હવે આપણે બધા સાથે જ રહીશું. નેહા કહેતી હતી કે માજીને અમેરિકા લઈ આવો. તે ત્યાં એકલા ઘણા પરેશાન થઈ રહ્યા હશે. હેલો, સાંભળી રહી છે ને માં? હા હા બેટા. વૃદ્ધ આંખોમાંથી ખુશીના આંસુ વહેવા માંડ્યા. પુત્ર અને વહુનો પ્રેમ નસ નસમાં દોડવા લાગ્યો. જીવનના 70 વર્ષ પસાર કરી ચૂકેલી સાવિત્રીએ ઝડપથી પોતાના પલ્લુ વડે પોતાના આંસુ લૂછ્યા અને પોતાના પુત્ર સાથે વાત કરવા લાગી. પૂરા 2 વર્ષ પછી દીકરો ઘરે આવતો હતો. વૃદ્ધ સાવિત્રીએ આજુબાજુમાં દોડીને આ સમાચાર બધાને સંભળાવ્યા. બધા ખુશ હતા કે ચાલો, દીકરા અને વહુ સાથે શાંતિથી વૃદ્ધાવસ્થા પસાર થઈ જશે. આકાશ એકલો આવ્યો હતો. તેણે કહ્યું કે માં, આપણે જલ્દી પાછું જવાનું છે. એટલે જે પણ રૂપિયા પૈસા કોઈની પાસેથી લેવાના હોય તે લઈને રાખી લો અને ત્યાં સુધી હું પ્રોપર્ટી ડીલર સાથે મકાન વિશે વાત કરું છું. મકાન? માતાએ પૂછ્યું. હા માં, હવે આ મકાન વેચવું પડશે, નહીંતર કોણ આની દેખભાળ કરશે? આપણે બધા હવે અમેરિકામાં જ રહીશું. વૃદ્ધ આંખોએ મકાનના ખૂણા ખૂણાને એવી રીતે નિહાળ્યા જાણે કંઈ અભોગ બાળકને સ્નેહ કરતી હોય. આકાશે ઉતાવળમાં અને ચોથા ભાગની કિંમતે મકાન વેચી દીધું. સાવિત્રી દેવીએ તે જરૂરી સામાન એકઠો કર્યો જેનાથી તેમને ખૂબ જ લગાવ હતો. આકાશે ટેક્સી મંગાવી લીધી હતી. એરપોર્ટ પર પહોંચતા જ આકાશે કહ્યું, માં, તમે અહીં બેસો, હું અંદર જઈને સામાન ચેક અને બોર્ડિંગ અને વિઝાનું કામ પૂરું કરી લઉં છું. ઠીક છે બેટા. સાવિત્રી દેવી ત્યાં જ પાસેની બેન્ચ પર બેસી ગયા. ઘણો સમય વીતી ગયો હતો. બહાર બેઠેલા સાવિત્રી દેવી વારંવાર એ દરવાજા તરફ જોઈ રહ્યા હતા જેમાં આકાશ ગયો હતો, પણ હજી સુધી બહાર આવ્યો નહોતો. અંદર કદાચ ઘણી ભીડ હશે એમ વિચારીને વૃદ્ધ આંખો ફરી જોવા લાગી. અંધારું થઈ ગયું હતું. એરપોર્ટની બહાર ભીડ ઓછી થઈ ગઈ હતી. માજી, તમે કોને મળવા માંગો છો?
એક કર્મચારીએ વૃદ્ધ મહિલાને પૂછ્યું, મારો દીકરો અંદર ગયો હતો ટિકિટ લેવા માટે, તે મને અમેરિકા લઈ જઈ રહ્યો છે. સાવિત્રી દેવીએ ગભરાઈને કહ્યું, પરંતુ અંદર તો કોઈ પેસેન્જર જ નથી. અમેરિકા જવાની ફ્લાઇટ તો બપોરે જ જતી રહી હતી. શું નામ હતું તમારા પુત્રનું? કર્મચારીએ સવાલ કર્યો. આકાશ. સાવિત્રીના ચહેરા પર ચિંતાની રેખાઓ દેખાઈ આવી. કર્મચારી અંદર ગયો અને થોડીવાર પછી બહાર આવી અને કહ્યું, માજી, તમારો પુત્ર આકાશ તો અમેરિકા જવાવાળી ફ્લાઇટમાં ક્યારનો જતો રહ્યો. શું? વૃદ્ધ સ્ત્રીની આંખોમાંથી આંસુનું પૂર વહી ગયું. માતાનો રોમ રોમ કંપી ઉઠ્યો. જેમ તેમ રીતે ઘરે પાછા પહોંચ્યા, જે હવે વેચાઈ ગયું હતું. રાત્રે તે ઘરની બહાર ચબૂતરા પર જ સૂઈ ગયા. સવાર પડી ત્યારે દયાળુ માલિકે રહેવા માટે એક રૂમ આપી દીધો. પતિના પેન્શનથી ઘરનું ભાડું અને ખાવાનું કામ ચાલવા લાગ્યું. સમય પસાર થવા લાગ્યો. એક દિવસ મકાન માલિકે વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું, માજી, હવે તમે કેમ તમારા કોઈ સંબંધીના ઘરે નથી જતા રહેતા? હવે તમારી ઉંમર પણ ઘણી થઈ ગઈ છે, એકલા ક્યાં સુધી રહી શકશો? હા, જતી તો રહું, પણ ક્યારેક મારો દીકરો આવશે તો અહીંયા પછી તેનો ખ્યાલ કોણ રાખશે? આંખમાંથી આંસુ આવવા લાગ્યા. મિત્રો, મા બાપનું દિલ ક્યારેય ના દુખાવતા. મા તો મા જ હોય છે. તો મિત્રો, આજની કહાની કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.